ગુજરાતની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાય છે આવા આક્ષેપ અવારનવાર આપણે વિપક્ષના નેતા દ્વારા સાંભળ્યા છે, લોકો દ્વારા સાંભળ્યા છે. પણ જે વસ્તુ રાજ્યના વડાએ બંધ કરાવવાની છે એમના ઉપર રાજ્યના વડા છે ધ્યાન આપતા નથી. પણ આ બધાની વચ્ચે સામે એ આવ્યું છે કે થરાદનું એક નાનું એવું ગામ છે કે જ્યાંના ગામના વડાએ એક નિર્ણય કર્યો છે કે જો મારા ગામમાં ખુલ્લેઆમ દારૂ વેચાશે તો પછી જે વ્યક્તિ વેચતો હશે અને જે વ્યક્તિ પીતો હશે એમને હું ખુદ પોલીસની સામે લઈ જઈશ અને એમની સામે કાર્યવાહી કરાવીશ. કયા ગામની વાત છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતના જે વડા છે કદાચ એમના ધ્યાન ઉપર એ નહીં આવતું હોય કે આપણા ગુજરાતની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાય છે એટલા માટે જ કોઈ કાર્યવાહી નહીં થતી હોય. રાજ્યના વડાએ જે કામ કરવાનું છે, જે ડ્રગ્સનું દૂષણ વધી રહ્યું છે, ખુલ્લેઆમ ડ્રગ્સ વેચાઈ રહ્યો છે, લોકો ડ્રગ્સ લઈ રહ્યા છે, આ બધું બંધ કરાવવાનું જેમનું કામ છે કરાવતા નથી. ઉપરથી આપણે જોયું કે જવાબ આપવામાં આવે છે. જિગ્નેશ મેવાણીએ મુદ્દો ઉઠાવ્યો અને હવે જ્યારે આ મુદ્દો ચાલી રહ્યો હતો એ જ સમય દરમિયાન થરાદનું એક નાનું એવું ગામ છે અને આ જ ગામની અંદર નિર્ણય કરવામાં આવ્યો છે અને એ ગામ છે જમડા ગામ, કે જ્યાંના સરપંચ છે તેમણે એક નિર્ણય કર્યો છે અને ગ્રામ પંચાયતનો આ કડક નિર્ણય સામે આવ્યો છે કે દારૂ, ડ્રગ્સ સહિત તમામ નશીલા પદાર્થો પર કડક પ્રતિબંધ મૂકવામાં આવે છે. જમડા ગામમાં નશીલા પદાર્થોનું જે દૂષણ વધી રહ્યું છે એમને રોકવા માટે ગામની ગ્રામ પંચાયત, સરપંચ અને ગ્રામજનોએ મળીને આ કડક નિયમ છે તે લાગુ કર્યો છે અને કહ્યું છે કે દેશી કે ઇંગ્લિશ કોઈ પણ પ્રકારના દારૂનું વેચાણ કરતા જો તમે જોવા મળશો તો કોઈ દંડ ચલાવી નહીં લેવાય, પરંતુ સીધા જ તમને પોલીસના હવાલે કરી દેવામાં આવશે. દારૂ, ડ્રગ્સ અથવા અન્ય નશીલા પદાર્થોનું વેચાણ, સ્ટોરેજ અથવા હેરફેર કરતા કોઈ પણ વ્યક્તિ પકડાશે તો એમની સામે સીધી જ FIR દાખલ કરવામાં આવશે. દારૂ વેચાણની કોઈ માહિતી મળે તો તરત જ એક નંબર પણ એમના જે સરપંચ છે તેમણે જાહેર કર્યો છે અને કહી દીધું છે કે આ નંબર ઉપર તમારે માહિતી મોકલવી, તમારું જે નામ છે તે ગુપ્ત રાખવામાં આવશે, તમારું નામ ક્યાંય પણ ડિક્લેર કરવામાં નહીં આવે, પરંતુ ખાસ તમારે કહેવાનું છે. એટલે અહીંયા સ્વેચ્છાએ જે ગામના સરપંચ એમણે સ્વીકાર્યું છે કે અમારા ગામમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે, તો પછી રાજ્યના વડાને સ્વીકારવામાં શું વાંધો પડે છે? એમને ક્યાં તકલીફ પડી રહી છે? કારણ કે ખુલ્લેઆમ દારૂ વેચાય છે, જો આ ગામમાં વેચાતો હોય તો બીજા ગામમાં તો વેચાવાનો જ છે. પણ આ બધાની વચ્ચે જે આ ગામ છે ત્યાંના જે સરપંચ એક સરાહનીય કામગીરી કરી છે અને કહી દીધું છે કે હવે તમે ચેતી જજો, કારણ કે મારે મારા ગામને સુધારવાનું છે, મારા ગામમાં કંઈ પણ વસ્તુ ચલાવી નહીં લેવામાં આવે, એટલા માટે જ હવે હું કાર્યવાહી સામેથી કરાવીશ. જે વ્યક્તિ દારૂ પીતા પકડાશે, દારૂ વેચતા પકડાશે, એમને હું ખુદ પોલીસ સ્ટેશન લઈને જઈશ અને એમની સામે તપાસ પણ કરાવવામાં હું પોલીસને કહી દઈશ અને FIR પણ કરાવીશ. સૌથી પહેલા તો એ સરપંચને પણ સાંભળીએ કે તેમણે આ વખતે એક સરાહનીય જે કામગીરી કરી છે, તેમને શું લાગતું હતું પોતાના ગામમાં જે ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે તે કઈ રીતે બંધ કરાવવો જોઈએ, કઈ રીતે વિચાર આવ્યો તે પણ સાંભળીએ.
પીઆઈ સાહેબ અને પોલીસ અધિકારીઓએ જે વાત કરી એ માત્ર દલિત સમાજના છોકરા દારૂ ડ્રગ્સ પીએ છે એના માટે વાત નથી કરી. આ વિસ્તારમાં જો ડ્રગ્સ ને દારૂ
કોશિશ કરો, કોઈ દબાવવાના નથી. એ પણ અમારા વતી ગૃહમંત્રીને વાત પહોંચાડજો.
સાહેબ, રાજસ્થાનમાંથી ખુલ્લે આમ દારૂ આવી રહ્યો છે, બુટલેગરો લાઈનો ચલાવી રહ્યા છે, એને અમે તમે થોડોક ગૃહમંત્રી તો એક નંબરના પહેલા છે, કોઈ હપ્તાખોરો એવું લાગે છે, એટલે મહેરબાની કરીને આ લાઈનો બંધ થાય એવી અમારી સરકાર સુધી તમે રજૂઆત પહોંચાડો અને નહીંતર ન છૂટકે અમારે ક્યાંય જનતા રેડું ન કરવી પડે એવી આપની જોડે અપેક્ષા રાખીએ.
અમે આજે અમારી પંચાયત દ્વારા ગામ લોકોના તમામ સમાજના સહયોગથી આજે એક પોસ્ટર વાયરલ આપેલ છે, જેમાં ગામની અંદર દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ કે કોઈ કેફી પદાર્થો વેચવો જોઈએ નહીં. અત્યારે અમારો મુખ્ય હેતુ વેચાણ ઉપર છે. એની અંદર અમારા નિયમો એવા છે કે કોઈ પકડાય અથવા તો અમને કોઈ ડિટેલ આપે વોટ્સઅપ દ્વારા તો એ અમે જાહેર કરવાના નથી, પોલીસ સ્ટેશન આપવાના છીએ. એની પછી પોલીસ સ્ટેશન કાર્યવાહી આપશે અને કાર્યવાહી આપ્યા પછી જો પોલીસ કંઈ નહીં કરે, ધારો કે ફરિયાદી બનશે નહીં તો હું પોતે ફરિયાદી બનીશ. દારૂ પકડાશે હું ખુદ ફરિયાદી બનીશ અને એના ઉપર કાર્યવાહી કાયદેસરની કરાવીશ. અને પછી અમે આની અંદર બિલકુલ કોઈ જાતનો દંડ રાખેલો નથી, કારણ કે દંડવાળું સેટ થતું જ નથી. પાછળથી ઉલ્લંઘન કરી દંડ ભરી અને ધંધો ચાલુ કરી દે છે. એટલે એક રૂપિયાનો બિલકુલ દંડ રાખેલો નથી અને અમને ફૂલ સપોર્ટ છે પોલીસ સ્ટેશનનો. અમારે બીટ જમાદાર છે, એમનો પણ મેં નંબર પોસ્ટરમાં આપેલ છે, મારો નંબર આપેલ છે અને હેલ્પલાઇન 112નો પણ આપેલ છે. એટલે અમને પૂરો વિશ્વાસ છે કે મારા ગામની અંદર કોઈ પણ જાતનો નશીલા પદાર્થનું વેચાણ થશે નહીં.
ખરેખર આ કામગીરી એક સરાહનીય છે. જો જે પણ ગામની અંદર, ગુજરાતના કોઈ પણ ગામડા કેમ ન હોય, છેવાડાનું ગામ હોય કે આપણે જોયું છે વિકસિત શહેરો કે જ્યાં પણ ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે, ત્યાંના આજુબાજુના જેટલા પણ આવા આગેવાનો છે તેમણે આ કામ કરવું જોઈએ, જેથી કરીને આપણા ગુજરાતમાં જે વાત અત્યારે ફેલાઈ રહી છે કે ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે તે કદાચ બંધ થશે. જો એક વ્યક્તિ કોઈક આવા કડક પગલાં ભરશે તો પાછળ ઘણા બધા પરિવાર એવા છે કે જેમની જિંદગી બચી જશે. જે થરાદના નાના એવા ગામના સરપંચને વિચાર આવ્યો, એમણે જે કામગીરી કરી તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.